નમસ્કાર, હું અશોકભાઈ માળી.
lucky_draw ના માસ્ટર માઇન્ડ અશોક માળી આવ્યા બધાની સામે અને કર્યો મોટો ખુલાસો. 15 દિવસથી ચાલી રહેલા lucky_draw વિવાદ પર અશોક માળીએ ખુલાસો કરતા કૂપન ખરીદનારોને પોતાની અંતરની વાતો દર્શાવી. જ્યારે થરાદ ડીવાયએસપી પોતે જ ગુનો નોંધી અશોક માળી વિરુદ્ધ ફરિયાદ કરી હતી, જેમાં ધરપકડના ચક્રો ગતિમાન પણ કરવામાં આવ્યા હતા. જેમાં અશોક માળીની ધરપકડ કરવામાં આવી હતી અને ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો. જ્યારે વધુ અશોક માળી જોડે ખુલાસો જાણીએ.
ઘણા સમયથી દરેક ચેનલો ઉપર જે મારા પ્રત્યે ડ્રો નિમિત્તે જે આક્ષેપો થઈ રહ્યા છે એનો હું ખુલાસો કરું છું કે મેં 3 ડ્રો જ કર્યા છે અને 3 ડ્રોમાં પહેલો ડ્રો ડેડુઆ ગૌશાળા, બીજો વાલેર ગૌશાળા અને ત્રીજો દામા રામપુરા ગૌશાળા. ત્રણેય સેવાના કાર્યોમાં એક સેવાકીય કાર્ય પ્રવૃત્તિ કરી છે. અને પહેલા ડ્રોની અંદર 300 ઇનામો હતા, બીજા ડ્રોની અંદર 1100 અને ત્રીજામાં 1100. કુલ મારા 3 ડ્રોમથી 2500 ઇનામો વિજેતાઓ માટેના હતા. એમાં અમારી કૂપન પહેલથી આપી એની અંદર બધું લખેલું જ હતું. ડેડુઆમાં 299 રૂપિયા એક જ વખત ભરવાના અને એમાં 300 ઇનામ છે એવો સ્પષ્ટ લખેલું જ છે. કોઈને છેતરપિંડી કરી નથી. અને વાલેર અને ડામા રામપુરામાં 399 રૂપિયાની કૂપન હતી, એમાં સ્પષ્ટ તરીકે કૂપનમાં લખેલું જ છે, બધા નિયમો એમાં લખેલા જ હતા. કોઈ છેતરપિંડી કરી નથી કે કોઈને ફોર્સ કર્યો નથી કે તમે કૂપન લો એવું. અને જેને કૂપન લીધી છે એને એમની રીતે સ્વેચ્છાએ કૂપન લીધી છે. અને જેને ઇનામો લાગ્યા છે 3 ડ્રોમ થઈને 2500 વિનર છે, એમનો પીડીએફ મેં માર્કેટમાં પણ મૂકેલો હતો અને બધાને પીડીએફમાં પણ ખબર છે. પીડીએફમાં જેને પણ ઇનામ લાગ્યા છે એ કોઈ મારા સગા સંબંધી નથી, એ બધા અલગ અલગ વ્યક્તિઓ જેના કિસ્મત બાબા રામદેવ પીર અને દ્વારકાધીશવાળાને જે મરજીથી એમને ઇનામો મળ્યા છે ને એમને ઇનામો મેં બધાના ઘર સુધી પહોંચાડી દીધા છે. એટલે જે પણ આક્ષેપો છે એ મારા માનવા મુજબ બધા ખોટા છે અને અમે સેવાનું જ કાર્ય.